સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા નવયુગ કોલેજ ખાતે Sport Association of Gujarat Foundation તથા સુરત પોલીસની એસઓજી ટીમના સંયુક્ત સહયોગથી કોલેજના વિદ્યાર્થીઓ માટે ડ્રગ્સ અવેરનેસ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી નવયુગ કોમર્સ કોલેજ ખાતે Sports Association of Gujarat Foundation તથા સુરત પોલીસની એસઓજી ટીમના સંયુક્ત સહયોગથી કોલેજના વિદ્યાર્થીઓ માટે ડ્રગ્સ અવેરનેસ જાગૃતિ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાત ફાઉન્ડેશનના જનરલ સેક્રેટરી શ્રી ધર્મેશભાઈ પટેલ, સુરત પોલીસ એસઓજી ટીમના શ્રી હડિયા સાહેબ, ફિટનેસ કાઉન્સિલર શ્રી મિતેશ માસ્ટર તેમજ All India Social Justice for International Civil Rights Council of India Chairman Shri Shaukatbhai Mirza ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોએ વિદ્યાર્થીઓને ડ્રગ્સના ગંભીર દૂષણો વિશે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. ડ્રગ્સની લત વ્યક્તિના શારીરિક, માનસિક તેમજ સામાજિક જીવન ઉપર કેવી રીતે નકારાત્મક અસર કરે છે અને તેના કારણે પરિવાર તથા સમગ્ર સમાજને પણ ભારે નુકસાન સહન કરવું પડે છે, તે અંગે વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું. આ સાથે પ્રોગ્રામમાં ઉપસ્થિત વક્તાઓએ યુવાનોને ડ્રગ્સથી દૂર રહી સ્વસ્થ, શિસ્તબદ્ધ અને સકારાત્મક જીવનશૈલી અપનાવવાની અપીલ કરી હતી. આવા જાગૃતિપૂર્ણ કાર્યક્રમો યુવાનોને ખોટા માર્ગે જતા અટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થાય છે તેમ મહેમાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું.